Renault Duster car તાત્કાલિક આપી દેવાની છે. તો માલિકનો મોબાઈલ નંબર તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, જેથી મિત્રો તમને કાર મળી શકે. વાત કરીએ આ કારની મોડલ, કિંમત, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, આ કાર ક્યાં જોવા મળશે અને કિંમત તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે આ ડસ્ટર કારની મોડલની, તો 2015નું મોડલ છે અને આ ડસ્ટર કાર થ્રી ઓનરમાં છે અને ડસ્ટર કાર સિલ્વર કલરમાં જોવા મળશે અને ટોપ મોડલ કાર જોવા મળશે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. રિવર્સ કેમેરો જોવા મળશે, leather seat cover, AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. કારમાં તમને ટાયર સારા જોવા મળશે અને કારમાં નો એક્સિડન્ટ કાર છે, તો કારમાં તમને ક્યાંય પણ બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે, કોઈ પણ ખરાબી કારમાં જોવા નહીં મળે. ટાયર સારા જોવા મળશે, પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને અંદરની કન્ડિશન જોઈ શકો છો. રિવર્સ કેમેરા સાથે કાર જોવા મળશે અને કારમાં ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશન કાર જોવા મળશે. વાત કરીએ આપણે આ ડસ્ટર કારના માલિકની, તો માલિકનું નામ લખન ભાઈ છે. લખન ભાઈ આ ડસ્ટર કારની કિંમત 2,45,000 રૂપિયા માત્ર રાખેલી છે. તો વનરાજભાઈ, આપણે સોરી, લખનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 98242 50622. લખનભાઈનો મોબાઈલ નંબર છે. 2,45,000 રૂપિયા ડસ્ટર કારની કિંમત રાખેલી છે અને આ ડસ્ટર કાર તમને જોવા મળશે. તાલુકો જિલ્લો પોરબંદર, ગામ ખાંભોદર. તો નામ લખન ભાઈ. લખનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આ વીડિયો તમે મિત્રો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે લખનભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.